ઓમ શ્રી પરમાત્મને નમઃ. ભગવાનના વિરાટ સ્વરૂપને જોઈને અર્જુનને એકત્રીસમા શ્લોકમાં પૂછ્યું કે આપ કોણ છો અને અહીં શું કરવા આવ્યા છો? બત્રીસમા શ્લોકમાં ભગવાને તેનો ઉત્તર આપ્યો કે હું વૃદ્ધિ પામેલો કાળ છું અને બધાનો સંહાર કરવા માટે અહીં આવ્યો છું. પછી તેત્રીસમા અને ચોત્રીસમા શ્લોકમાં ભગવાને અર્જુનને આશ્વાસન આપ્યું કે મારા દ્વારા મરાયેલાને જ તું મારી નાખ અને તારી જીત થશે. એના પછી અર્જુને શું કર્યું એનો સંજય આજના શ્લોકમાં ધૃતરાષ્ટ્રને કહી બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અગિયારમો, વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક પાંત્રીસ. સંજય ઉવાચ એતચ્છ્રુત્વા વચનં કેશવસ્ય કૃતાંજલિર્વેપમાનઃ કિરીટી નમસ્કૃત્વા ભૂય એવાહ કૃષ્ણં સગદ્ગદં ભીતભીતઃ પ્રણમ્યમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. એતત એટલે આ, વચનમ એટલે વચન, શ્રુત્વા સાંભળીને, વેપમાનઃ એટલે થરથર કાંપતા, કિરીટી એટલે કિરીટી અર્જુન, કૃતાંજલિ હાથ જોડીને, નમસ્કૃત્વા નમસ્કાર કરીને, ભીત ભીતઃ એટલે ભયભીત થઈને, એવ એટલે પણ, ભૂયઃ એટલે પછી, પ્રણમ્યમ એટલે પ્રણામ કરીને, કૃષ્ણમ ભગવાન કૃષ્ણને, સગદ ગદમ ગદગદ અવાજથી, ગદગદ વાણીથી, આહ એટલે બોલ્યા, સ્તુતિ કરવા લાગ્યા. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, શ્રીહરિ કેશવના આ વચનને સાંભળીને કિરીટી અર્જુન હાથ જોડીને થરથર કાંપતા નમસ્કાર કરીને ફરીથી ઘણા ડરતા ડરતા પ્રણામ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યા. એતચ્છ્રુત્વા વચનં કેશવસ્ય કૃતાંજલિર્વેપમાનઃ કિરીટી. અર્જુન પહેલેથી ડરેલા હતા અને પછી ભગવાને હું કાળ છું, બધાને ખાઈ જઈશ એવું કહીને જાણે ડરેલાને વધારે ડરાવી દીધો. અહીં કાલોસ્મીથી લઈને મયા હત્વાંસ્ત્વં જહિ ત્યાં સુધી ભગવાને એક વિનાશની જ વાત કહી છે. એ સાંભળીને અર્જુન ભયથી કાંપવા લાગ્યા અને હાથ જોડીને વારંવાર નમસ્કાર કરવા લાગ્યા.
અહીં અર્જુનને કિરીટી કેમ કીધું છે? તો અર્જુને જ્યારે ઇન્દ્રને જરૂર હતી ત્યારે સહાય માટે ગયેલા, ત્યારે બધા રાક્ષસોને માર્યા, કાળ, ખંજ વગેરે રાક્ષસોને માર્યા હતા. અને ત્યારે ઇન્દ્રએ પ્રસન્ન થઈને અર્જુનને સૂર્ય સમાન પ્રકાશવાળો એક દિવ્ય કિરીટ એટલે કે મુકુટ આપ્યો હતો. એનાથી અર્જુનનું નામ કિરીટી એમ પડ્યું છે. અહીં સંજયનું કિરીટી અર્જુનને કહેવાનું કારણ એ જ છે કે જેણે મોટા મોટા રાક્ષસોને મારીને ઇન્દ્રને સહાય કરી હતી તે અર્જુન પણ ભગવાનના વિરાટ સ્વરૂપને જોઈને કંપિત થઈ ગયા છે, ભયભીત થઈ ગયા છે. નમસ્કૃત્વા ભૂય એવાહ કૃષ્ણ સગદગદમ ભીત ભીત પ્રણમ્ય. સ્વામી રામસુખદાસજી કહે છે કે કાળ બધાનું ભક્ષણ કરે છે, કોઈને પણ છોડતો નથી, કારણ કે આ ભગવાનની સંહાર શક્તિ છે જે કાયમ માટે સંહાર કરતી રહે છે. આ બાજુ અર્જુને જ્યારે ભગવાનના અતિ ઉગ્ર વિરાટ સ્વરૂપને જોયું તો તેમને લાગ્યું કે ભગવાન કાળના પણ કાળ છે, મહાકાળ છે, એમના સિવાય બીજો કોઈ પણ કાળથી બચાવવાવાળો નથી. એટલા માટે અર્જુન ભયભીત થઈને ભગવાનને વારંવાર પ્રણામ કરે છે. આ શ્લોકમાં એક શબ્દ આવે છે ભૂયઃ. એ આપવાનું કારણ એ જ છે કે પહેલાં પંદરમાંથી લઈને એકત્રીસમાં શ્લોક સુધી અર્જુને ભગવાનની સ્તુતિને નમસ્કાર કર્યા, હવે ફરીથી ભગવાનની સ્તુતિ અને નમસ્કાર કરે છે. આથી અહીં ભૂયઃ એમ આપ્યું છે શબ્દ, એટલે પછીથી. હર્ષથી પણ વાણી ગદગદ થાય છે અને ભયથી પણ વાણી ગદગદ થાય છે. આ પરિસ્થિતિમાં અર્જુનને ભય લાગ્યો છે. જો અર્જુન બહુ જ વધારે પડતા ભયભીત હોત ને તો તેઓ બોલી ન શકત, પણ અર્જુન ગદગદ વાણીથી બોલે છે, એનાથી એ સાબિત થાય છે કે તેઓ એટલા ભયભીત નથી. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત. જય સ્વામિનારાયણ. જય માતાજી. નમઃ પાર્વતી પતે. હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.